જો માલ બધો લાવી દીધો, બરોબર ને?
બરોબર.
હવે તમારે હવે શું કરવાનું હે?
લા પણ શેર બહુ એ નેનો પડી જાય.
એનો પડી જાય તો કશો વાંધો નહીં, આટલી જગ્યા વધારે લઈ લો, એમાં હું ઓળખીતો જ છે.
આજ પણ
આવો તમે જો આટલી જગ્યા સુધી પેલું કરાવી દેજો આવું, બરોબર?
હારું હારું.
માટી બધી ટીચાઈ દેજો તો તમે હેઠળ રહો, બરોબર ને?
ઓય ઓય, શું કરો?
તમે જોઈ તો અમારે અલ્યા કશું નહીં, આ તો મંદિરમાં શેડ બનાવતો ને ગોગામાં આપણે મંદિર ભાઈ તો ખબર હે, મંદિર તો બનાવી દો.
હા,
હવે
આપડે મંદિર તો બનાવી બરોબર. શું હતું એટલે?
હવે શેડ બનાવો એટલે આટલી જગ્યા જોતી હતી, આટલા સુધી જોવે મિનિમમ
શું બોલે શું બોલે?
વપરાતું નહીં લાગતું.
ના,
જગ્યા જગ્યા જોતી હતી આટલા સુધી.
ઓવે જગ્યા જોવે, જગ્યા તો નહીં મળે.
ઓવે
હાલો તમારી જે થાય ચાલો, જગ્યા તો નહીં મળે.
ચા
મારે યાર શેતી ઉછી થાય તો હે વીઘો બે વીઘા ને આટલું બધું હોય હોય છે કે આટલું આ ચીકુ આ તો ઓય લો આટલો વીઘો લઈ લો ને તમે તો.
અલ્યા અલ્યા પણ યાર તમે અલ્યા પણ તમે સમજતા નહીં, માતાજી ભગવાનના કોમમાં ના પાડો યાર. ગોગા મહારાજનું પેલું શેડ પણ
આ બધું તો હું યાર
તમે છે આલ્યું, તમારો શેઠો તો હારી જુઓ નહીં હજુ શેઠો.
શું હવે મને શું બોલાવો ઉડો, આ મને બરોબર મારું હોય.
અલ્યા તો નહીં યાર તમારું યાર.
મને શું બોલ નહીં, ખેતરનું તમારી જે થાય કર લો, નહીં મળે નહીં મળે, તમારી જે ઉકળે ઉકેલ લો. જો ખેતર ના મળે.
અલ્યા પણ સમજો ને યાર,
લેવી હોય તો આટલી આલુ, આટલી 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 આલુ, આટલી એક વેત આલુ.
એટલી તો અમારે પાઇપો ઊભી નહીં થાય. એટલે શેડ બનાવવાનો યાર માતા, એટલે યાર માતાજીનું કામ યાર સમજો,
ના મેરાવે યાર, ના મેરાવે. મારે ટ્રેક્ટર બોલાય બે હાલ જ આવે હમણાં બાપા.
એટલે સમજો ને યાર, તમે યાર સમજતા નહીં ને આવું કરો.
ના મેરાવે એ સમજે ને, આટલું બધું આલ્યું હોય યાર સમજે.
પણ યાર આવા પણ આવા કોમમાં તમે ના પાડો કઈ મેળ પડતું હશે?
અરે મેર પાડવો પડે યાર, ના મજા
સમજો ને યાર, શું આવું કરો યાર, આવું ના હોય.
આવે, ના મજા આવે. એવું ના હોય, એવું જ હોય. આમાં જો મને અછોરી માં ટ્રેક્ટર આવે બે હાલો વાપવાનું હોય,
કોને તો જબરી કરીએ
ટ્રેક્ટર વાળા હાથ બોલાવવા પડશે, નકર તમે તો
તમે યાર, ખાલી ખોટે જ તમે કોના કરતા મરી જાઓ તો પડી.
શું બોલો યાર? બાર નકર શેતરની બાર નકર, તું શેતર મારું યાર યાર અંદર પગ ના મેલતો નકર કાપી નાખીશ યાર.
પણ મારે જોતું નહીં, આ તો કો
નકર ઉપર
મારે કોમ હતું એટલે આ તો માગતો તો
તાર જતા રહો, કોમ હતો ઉપર હેળો.
કોઈ નહીં. હવે જોઈએ કે શું થાય, બરોબર ને?
તું બહાર નીકળ ને અંદર પગ ના મેલતો નકર કાપી નાખીશ.
જો આપણે લે શેર તો આટલે બનવાનો ને બનવાનો ને બનવાનો.
તારા જેટલા હોય એટલા બોલાવતા જશે, અંદર પગ ના મેલવા દઉં. ઉપર
મારે બોલાવા નહીં તો જોઈ લે હું શું થાય ને નહીં થતું.
ઉપર એટલો તો નહીં બને. આ જો ને લેવા આયા જમીન હોય ચોક આટલી, હમણાં આટલી હોય પછી ત્યાં તો આવીને પાર આટલી લેવાની. મારે શું થાય પાક આવી જશે એટલે તો વાજે નહીં મળે, કાલે નહીં મળે, જે થાય કરી લે.
મારું મંદિરનો બધો ખર્ચો કરી નાખ્યો હોય ને પેલા રહી રહીને આવું કરાયું હોય, હવે શું કરવાનું?
કોન્ટ્રાક્ટર ને ના પાડું કે હવે શું કરું? પેલો એક તો હાલવા તૈયાર નહીં, તો એને એક તો નવાઈ નું પેલું હોય એવું કરે ને બધો માલ સામાન કમ્પ્લીટ આવી ગયો હોય ને હજુ બધું શરૂઆત જ થઈ ગઈ છે એટલે બધું બાકી હવે શું કરવાનું? કશો વાંધો નહીં, હવે એને આપોઆપ તો આલવી જ પડશે, કોક તો થાય ના, એને તો ખબર છે.
આ જો શેતર લેવા, શેતર તો આજે નહીં મળે, કાલે નહીં મળે. પછી હાલે ટ્રેક્ટર વાળા ફોન કરીને શેડાઈ નાખું ખાસ ફેરથી. મને જવા દો ને હટી યાર. હારું, આ જુદી કદી હાથ નહીં જોયો અને આજ ચમ હાથ દેખાણો? એટલે એમને હું જમીન જમીન નહીં આલી એટલે જ એવું થયું હશે શું? ના ના, પણ એ આપણે તો ખોટું કર્યું હોય. આ તો ગોગા મહારાજ તો નતા ને યાર, એટલે એમને જમીન નહીં આલી એટલે હારું મેં એવું કર્યું નથી, જમીન નહીં લેવા દીધી એટલે શું કરે એવું થયું હશે? હા ભાઈ, મને હારું ચમ બધી સાઈડ હાથ દેખાય? એ કોઈ કણે દેખાણો, કોઈ કણે દેખાણો. એટલે એમને મારી જમીન આલવી ના પડે. મને લાગે ગોગા મહારાજ જ લાગી રહ્યા, મારે જમીન આલવી પડશે. પેલા એમને બોલાય. આખરું જમીન આલી દીધી તો સારું હતું, પણ હારું નહીં આલવી, જમીન જ નહીં આલવી એવું ના હોય કોઈ. આ તો આપણે જમીન મારે આલું તો એ ઓછી થાય ને પછી સારું ઓછું પાક આવે. એના કરતા જમીન નહીં આલવી, વાહીને જતો રહ્યા દો. કાલ કાલ કાલની વાત કાલ. જમીન તો હલાતી હશે, જો જમીન હલાય. હા, હારું, મને તો ત્રણ ચાર જગ્યાએ હાથ દેખાણા. મને તો આ રસ્તે નહીં જાવ, આ રસ્તે જાવજો, સુખ શાંતિ ઘરે પોકા દેજો પછી વાત. એ હા, હારું, મને તો ચીટલી ફેર દેખાણો. પેલું એક દાડો મુએ ગોગા મહારાજ ને તોળાયા હતા ને શિખર, એટલે એવું થયું. શું કહો વિરાજ?
હારું હું થયું એટલે તમે આગલા ગાભરેલા આયા કૂદતો કરવા
એટલે પકડાયું તો પડે યાર. નેવ ચોરાણું ગોગો ગોગો.
એટલે હા હા હા
ઓએ યાર, મને તો ઓછો ફેર દેખાણો યાર, મને તો ઘરે જ નહીં જવા દેતો યાર.
તો ના રખડાય, ઊંઘી જવા ઘરે.
અરે એક દાડો મુએ તોળાયા હતા ને ઘરમાં નતા ફેર દેતા, લાકડી તોડી હતી, પૂંછડી તોડી નાખી હતી, મુએ માર નાખ્યા હતા એટલે યાર.
ના હોય યાર, એ પેલા કાળુ ભા ભુવાજી હે ને, એમના જોડે હેડો જલ્દી જમે.
હા, પણ યાર રાત નહીં પર થઈ જઈ યાર,
તો હેડો, મારે કેવું મોનો
કમ્પ્લીટ કરી નાખશે.
ઓના કે સ્વર્ગમાં પહોંચી જાઓ.
હા રેડો તાર જવું પડશે.
ઓય હેડો.
રકાળો ભાઈ હવે ઘરે.
એટલે અહીંયા તમે તો આવો યાર, અરે આ થોડી વાર બેહો ને યાર.
શું બેહવાનું ઘડીક, મારા ભૂખ લાગી, મને ખાવા જવું.
એટલે અમને પણ ભૂખ લાગતી હે, પણ તમને એકલા ભૂખ નહીં લાગતી, અમારા પેટે ભો એટલે તો એટલે કયું નહીં કોઈ મને ભૂખ નહીં લાગતી.
હા તે હેડો કે તે
યાર ઘરા હોય
લે ચો હેડે યાર કાળ બુઆ.
તમારું દિવસ શું કોમ પડ્યું?
ઓભળો, હું જવું હવે ઘરે ખાવા.
પજે જો લાગી કાળો કાળો મેસ.
હું હવે જવું ખાવા ઘરે હો.
રોકી યાર, તમે શું આવું કરો?
લે રોકે યાર રોને.
ના એમ ભૂખ લાગી, મને જવા દો.
જવા તો જાઉં હોય તો એમને આપણે તમારે કોમ જ કોમ, હું બેઠો હું ભૂવો.
આખો તો ખાવાનું
એ હું શું કહું છું, લે યાર જમીન લેવા આવ્યા હતા બરોબર. ઉત્તમ નહીં નહીં બનાવતા આ મંદિરે શેર
લેવાય.
આ મંદિર બાબા ઉત્તમ.
ગોગ મહારાજ બેહાડેલા રે.
હા,
આ બુડા અહીંયા તો હું તો ના પાડી કોઈ શેતર બેતરમાં પગ ના મિલતા ના કાપી નાખે તે યાર. એમને એ તો જ્યાં કે સારું કે કે તારે હાલવી પડશે યાર. એ શીખે શું કર્યું તે મને તો બુડા પોછો ફેરી યાર. ભુવાજી હાથ દેખાણો યાર.
એટલે તમે કોઈ હાથ બાપને મારે તો
ના યાર ભુવાજી મને હાથ તો નહીં માર્યો યાર.
તો તમે યાર મને ખબર તમારો ઓકે હો.
હા
તું તું ભાઈ હું ઉત્તમ ને બોલાવતા હું
હા ના બે મિનિટ ભાઈ બે હો આપડે કોઈ ગોગો બોગો લાવીને યાર જુઓ ને યાર ભાઈ બેસો
લાવવાની યાર,
લાભત પડશે.
હું લાભો જ પડશે,
લાવવાની યાર, લાવવાની.
બેહો તા બેહો તા
નહીં મજા આવે યાર. આમાં બેહવું પડે યાર ડૂબ પગલું. મેં આવો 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 મારા
એમ કહું પેલા પેલા એમ કહું આ ભાઈને બોલાવો, ઉત્તમ બોલાવો, મને ખબર તમારો જોકે
ના બે ને બે મિનિટ પછી જઈએ. હાર જા જા જાજે જા તું આવજે પાછો.
હા આવજો આવજો, પોણી પોણી કરજો.
ને આવો આવો.
આ બધું અહીંયા પૈયા હું
એટલે નહીં મજા આવે યાર.
હવે તને તમે દેખડી ગો ઉત્તમ આપતા તો મારો ભોગો આવી જાય.
હા હા રેડો.
ચાલુ કરો તા.
એ આવો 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 મારા કાળુ પાનો ગોગો આવો મારા કાળુ ભુવાને ના કર્મો રે નારો ગોગો આવો. જઈ અરે
શું થયું? શું થયું એટલે તું જમ જમ
બે અહીંયા અહીંયા બે
ના લે.
ઉત્તમજી, આ ગોગો તને તમારી ખમા હો.
હા બોલો બોલો, શું થયું એટલે ચમ હોય કે ના?
આ ભાઈનો ઓળખે ને તો આ મને ધોળાવા માંડ્યો હોય.
હા
આ ભાઈનો ઓળખે
એટલે
ખેતરમાં જમીન નહીં પણ હું શેર નહીં નાખવા દેતો આયરો.
હા આયું આયું, હું કહેતો તો, હું એવું કીધું તું, હું કહું લે આ શેડ બનાવવાનો હોય જમીનનું પેલું, હાલો જગ્યા ના આલી. હવે ભૂખતો હવે હું કે હોપડો, હવે આ ચેવા વેણ બોલે ખાલી હોપડો ચેવા
બોલો હાલો.
તમે જમીન ની અંદર દીધી એ તમારી જમીન નહીં યાર.
સાચી વાત. વાહ ગોગા વાહ
આ ગોગો બોલાય ને એવું ચોરણો બોલાવો.
નહીં હો, આજે જો
વાહ ગોગા.
ગોગાની જમીન હે લે.
એ તમારા બાપની નહીં ને, તમારી એના એ ગોગાની જમીન હે બોલ.
હા ગોગા વાહ.
ઉદયજી બોલો, હવે તમારું કરવું અમનું?
હવે આપણે તો આવું તો જાતું જ કરીએ હ, પણ એને અમને જમીન ઉપર કની હાથ નાખે ગોગા મહારાજ નહીં, બરોબર? એટલે હજુ આ તો હજુ નહીં માનતા હોય કે ક્યાં આ ખોટો ભૂવો એમ ક્યાં માગે. હવે અમને હું તો કહું હાથ દો પરચો ધોણાઈ દો ને અમને, એટલે ભાઈ કે
એટલે આમ આ ધુનારા પોરો ને દાડા તો કોઈના ઘરમાં તોડવા નહીં આવતો, પરોડી એમ ધુનારા પોવો હો તામ યપસો હો ગુગા હો
ખાલી માથે હાથ નો એની ઘરે ના આવે.
ખમા મારા ગુગા બોલવા ગુગા તું કેવો આમ કર્યો હોય.
હે આ છોકરાનો ચોખ એવો ભાઈ, જમીન નહીં હાલવા દેતી. જા એની જમીન ચાર ડગરા આગળ લઈ લે, જા તને હાલી નતા લેવી તો કોઈ કોમ પડે તો ગોગા ઘરે આવજે જા.
જો જો કેરના મકોડા હાલી ગયા ને ભુવાનું નતા માનતા. અમને એવું મને લાગતું જ તું ભુવાજી, બરોબર ને, કે કે નકલી હે, પણ અમને હવે મકોડા દુખાવા મળશે કેરના, તો કે હવે મને ખબર હે કે આ ભુવો બનવું.
એટલે તું તારો શેર બનાવી દેજે, કોઈ બોલે ને તારા ગુગા ખાલી એકવાર લલકારજે, તરત ગુગા તારા ઘરે રમતો ના જાય તો કહી દે તમારા ગુગો નહીં આવ્યો, ડુપ્લિકેટ ગુગો નહીં આવ્યો, ન્યુ ચોરાણું હોય એમને એમ નહીં ઓળખાતો આવ્યો ગુગો.
સાચું સાચું. અને એવું સારું આપણે શેર તો થઈ ગયો, રમેણ તો એકદમ કરાવી દીધી કન, બરોબર? હજુ એ સારું થાય ને, બરોબર, તો બીજી રમેણ કરાવવાની હે, બરોબર? ગોગામાં હવે કોઈક એવું બોલો એટલે સારું કોઈ થાય.
શું કહું, મો આયરા જમીન લે ને પણ યાર પછી હોમાં પડે.
એટલે પણ તમને તો ખબર હે મારા જમીન કરાવવામાં પડે,
તમારો તમારા બેનો વોક હોય ને તો મને વચ્ચે લાવવાની નહીં હું યાર, બીના વચ્ચે ગુગો વચ્ચે નહીં લાવવાનો
પણ તમને તો ખબર હે કે તમને ખબર હે કે ઓક કનો હોય તો કહી દો ને હવે.
ને ગુગો જે હોય ને એ હાચા સાઈડ જ જાય ગુગો, કદી પાછો ઊંધો નહીં વરે.
હા, એટલે તો આમાં સાઈડ આવે.
જૂઠું બોલ્યો ને, જૂઠું બોલ્યો, જૂઠું બોલ્યો, જૂઠું બોલ્યો તું. સાચું બોલે જો, સાચું બોલ. તું એ શું કીધું તું તે જાણ કે જમીન આલ દો નકર તારી ખાઓ, અને જમીન લીધા પછી તમને હોમાં પડવાનું હોય.
અને પણ એ મુએ ચામ કીધું તું તો કે મુએ ગોગા માને પૂછીને કીધું તું લે એના.
ના નતું પૂછ્યું. આ તો ના પૂછવા, આ તો
અને ઈ મું ઓપણ એ મું નતો ઓપડો મારા ઈ મું નતો, તમે જે દેવ હોય મું નતો, બરોબર?
ગોગા ખમા ગમા ગોગા ખમા.
તો તમારે હાલવાની હવે જમીન?
કીધું લઈ લો, પણ જો મારા હોમું પડશો ને તો આ ગોગાને ટક્કર લેવું દેવું હે, ખબર ને? ગોગાને ટક્કર લે એવું દેવું.
પણ ઓમાં હોમું પણ વાત નહીં આવતી. આપણે રંગીન સંખ્યા હવે મસ્ત હવે શેડ બની જાય, મસ્ત હવે સારું રૂડું મંદિર થાય. પછી આપણે એવું હોય ને તો રમેણ કરાવશું, બરોબર?
સારું.
બરોબર ને? રમેણ કરાવશું. અને હવે
મારું તો એટલું કહું ને, તમે બધા હાડી મળીને રહો અને ગોગાના હાચવો ના. ગોગો ગમે ત્યારે કનો હારો ને કનો નહીં હારો એ તો બધાને ખબર હે.
હા, ગોગો બગડશે તો આપણે બધાનું નાશ કરી નાખશે.
પણ તમારો ઓકે ચાંદની વાત ના તમે શું કરતા હતા એમ કહું. એ કે પેલા હાલ દીધું હોય તો જમીન હું તમારે કીધું હું હાલ તો હાલ ચીટલી દન દેખા ચીટલી દન હું કહું લે આ નકલી નહીં, આ નકલી ના કોમ ના હોય, આવા અસલીના જ કોમ હોય.
ચાર પાંચ ફેર દેખાણ.
આ તો બ્રાન્ડ ગોગો હોય, બ્રાન્ડ બ્રાન્ડ ગોગો હોય, જો તો ગોગો નથી. જે તમે જે કહો ને તો ગોગો નહીં, બધા જેવો ગોગો નહીં. હું ઉડો શું સમજો યાર.
હવે ગોગા મહારાજ રજા આલો, હવે તમારે ઘરે ખાવાનું મોડું થતું હોય તમારે પુવાના અને અમારે મોડું થાય.
હવ આપણે
આવો ને સત્તા રાખજો ગોગા પર, એટલે તમારા પૈસા પૈસા કદી નેઠવાની દઉં અહીંયા.
હવે તમારે ઘરે આવવાનું ને?
આબાનું આબાનું યાર
આ રેડો તો આપણે હંગાત જઈએ. હેડો.
જય ગોગા મહારાજ.
યાર આબાનું છે ને યાર.
હેડો.
ઓય ભગવાન, તો
એટલે આ પાઘડી તો યાર.
એટલે અપમાન કરું.
પછી લાગી જ નહીં યાર. નકા તો અહીંયા ભોગવવું પડશે તારે અહીંયા એમના વાદે.
ચંપલ યાર મારે તો થઈ ગયો ચંપલ.
ચંપલ.
આ પડ્યા એ લેતા લે
એનો અહીંયા ઉત્તમ અહીંયા ઘરે અમના વાદે ના બે એનો
અરે ભાઈ, શેરમાં પૈસા ખૂટે ને તો
મારા મોડો થાય હેડો.
જો યા હવે આ તો કહું તમે વાપરો છો આજ પછી ને માતાજીના કે ભગવાન ઉપર કે એમની કોઈની જમીન હોય ને એ કદી હડપાય ના, બરોબર?
પ્રાણ ઉડા લઈ લેવાના.
એટલે આજ પછી હડપતા ના. અને તમે ભુવાજી હવે આપણે જેમ હે ને તો તમારે હવે બહુ સારું હવે થવાનું હોય, બરોબર? આપણે બધાનું સારું થવાનું હોય, જેમ કે ગોગા મહારાજે કીધું હોય ભુવાજી તમારે તો રંગે સંગે હેડી જાય. અમને થોડુંક કેવું ચાલી રહ્યું હોય પણ હવે તો બધાય રંગે સંગે હેડવાનું હોય.
ઓ આનું થોડું હમ કરજો યાર, એના ઘરમાં દુખી યાર.
યા
એટલે અહીંયા ભૂવો બેઠો ને અહીંયા ઊભા પર વિશ્વાસ છે ને તાનો.
ગયા બધો વિશ્વાસ પૂરો પૂરો.
હવે
આ વાત આ વાત બાત જવા દો. આવો હા હવે
લેડા.
આ હેડો, જય ગોગા.
હા, બહુ મોડ થઈ ગયું યાર.